लगता था नहीं लौटेंगे, जब तक तोड़ेंगे नहीं, तब तक छोड़ेंगे नहीं।
કે જેઓ વાંસદાના છે.
આદિવાસીઓ એક થવું પડે, કેમ આદિવાસીઓ ભેગું થવું જોઈએ? કોણ કોણ ઘર બોલે ધોડિયા ભાષામાં? જીરીક હાથ ઉભા કરાતે. ધોડિયા ભાષામાં નાય આવડે તો હીખી આઈ જા.
સૌને જોહાર, જય આદિવાસી. તો દોસ્તાર, કહા કાય બધા હાજા વે ને બધા હાજા જ રજા. તો દોસ્તાર, આજ આપો આવે ગાય નવેરા ગામ મંદિર ફળિયામાં આદિવાસી સાંસ્કૃતિક કાર્યક્રમ. ખાસ તે મેં દોસ્તાર એ બતાખું માગે, ખરેખર એક વસ્તુમાં આવીને ઉલા હાજા ગમના ને જબરદસ્ત પ્રોગ્રામ, ખૂબ હાજા આયોજન કરેલા. છેલ્લે સુધી વીડિયો હેરતા રજા, એને કહો કાર્યક્રમ આય, કહો પ્રોગ્રામ આય, બધી જ માહિતી તમારે.
थोड़ा उसके भाई, आपका नाम क्या है?
जीतू भाई।
जीतू भाई और मेरा जय पटेल कोटी भाई। आपके चैनल का नाम थोड़ा बता दो।
Jitudhodi है मेरा चैनल का नाम, और मैं डुमलाव गांव, पारडी तालुका में रहने वाला हूँ। आप भी लोग भी यहाँ आइए, ज़्यादा से ज़्यादा लोगों को शेयर कीजिए।
तो जो मेरे चैनल पे है वो इसको सपोर्ट करो।
आपका चैनल का नाम बता दो।
मेरे चैनल का नाम है जय पटेल कोटी भाई, तो वहाँ पे जाके आप देख सकते हैं मेरा वीडियो, और सब्सक्राइब करना, लाइक करना, कमेंट करना, ताकि मेरे को मालूम पड़े कि मेरा वीडियो कौन देखता है। मिलते हैं थोड़ी देर के बाद।
Okay, thank you.
એના માટે બોક્સ બનાવ્યું છે, એની અંદર બેસવાનું રહેશે. આજ આપણે ભેગા કચેરી નાખ્યા, ધોડિયામાં વાત કરવા પડે અને પેજવા બી બનાવલાય, એ પીમના એને સાથે જ ચાયડા બી રાખેલાય. બાપા આપણા આખે થતા કે જીરીક ચાયડા લાવરા ભોગી જવાય તે ચાયડા પીવા પડે. અહીં રીતના ચાયડા અને પેજવા બે રાખેલાય.
ये तुम्हारा यूट्यूब पर एरिया करे।
અરે યાર, બહુ હાજા યાર. આપ બધા સપોર્ટ કરે તો એટલે હાજા ખાય. જોહાર, જય આદિવાસી. તો આપણો દોસ્તાર રહ્યો ને દુકાન લઈને બધી આપણી આદિવાસી વાનગી. આજ તે દોસ્તાર છે ને બધા સુધી મેં પહોંચાડી ને માહિતી બી દઈ. આપણે તો કાંઈ બી પ્રોગ્રામ હોય તે આનો કોન્ટેક્ટ કરી લેજા, નંબર બી દેતા મેં તમા. બધી છે ને વાનગી, બધી દેશી વાનગી એરા તમા દેખાડ્યા આજ મેં.
વાહન મૂકે.
वो उधर क्लिनिक नहीं है, तो आप अंदर जाओ ना, मंडप के अंदर कोई बात नहीं।
દેખાડી રહ્યા છે.
દોસ્તાર, આ પ્રોગ્રામ થોડીક વારમાં ચાલુ જ ના પણ જે કંઈ બધા પ્રોગ્રામમાં ભાગ લેતેલા એ બધા છે ને સ્ટેજ પર ફોટા પાડવા લાગાવે. ખરેખર જબરદસ્ત આયોજન आहे. ખાસ મુખ્ય મહેમાન આવે પછી પ્રોગ્રામ શરૂઆત થઈ.
પટેલ આપની વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે.
જોરદાર, જોરદાર, જોરદાર. જો વાંસદાના છે અને દીપ પ્રાગટ્ય કરીને આજે સમગ્ર આદિવાસી સમાજમાં એક અંધકારને ભગાડીને, અંધકારને ગડગડાટથી આપણે વધાવતા જઈએ. ધન્યવાદ, ધન્યવાદ. ગડગડાટથી વધાવી દઈએ. ધન્યવાદ. કરવા માટે વિનંતી કરીએ, સુનિલ કુમારને વિનંતી કરીએ. સુનિલભાઈ, આપ આવો. અને સુભાષચંદ્ર પટેલ, વિરોધ પક્ષના નેતા, તાલુકા પંચાયત ફલધરા, તો ખૂબ જ ઝડપભેર સુનિલભાઈ અને વિજયભાઈ, આપ ખૂબ ઝડપભેર સુભાષ પટેલ ફલધરાથી ઉપસ્થિત થયા છે. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી દઈએ. હા, સીએમ પટેલ સાહેબ ફલધરા ના મિત્રો પણ જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી દઈએ. મનોજભાઈ.
સૌને જોહાર, જય આદિવાસી. શબ્દ થકી જે આવકારો અને શબ્દ થકી જે સત્કારો, તેવી જ શબ્દ વડે કહેવા માંગીશ કે આજના આદિવાસી સાંસ્કૃતિક તેમજ આદિવાસી જનજાગૃતિ સભાના કાર્યક્રમ નિમિત્તે પધારેલ મહેમાનશ્રીઓ શ્રી અનંતભાઈ પટેલ, ધારાસભ્ય વાંસદા, શ્રી રમેશભાઈ મહારોડી, ગ્રામ સભા અધ્યક્ષ ખાંભડા, શ્રી પ્રભુભાઈ ટોકિયા સેલવાસ, રામપુર, શ્રી રાકેશભાઈ પટેલ, આજુબાજુના ગામોના ભાઈઓ બહેનો તેમજ ગ્રામજનો, વડીલો, માતાઓ અને બહેનો.
ધન્યવાદ, ધન્યવાદ.
પણ આપણો ખૂબ જ સમય મર્યાદામાં.
નેવરા ગામે ભાઈ શ્રી આનંદ પટેલના આગેવાનીમાં અને સમસ્ત જ્યારે આદિવાસી સમાજ અલગ અલગ રાજકીય પક્ષોમાં, અલગ અલગ પેટા જાતિઓમાં વહેંચાઈ ગયેલો હોય અને બધાને એક મંચ પર લાવવાનું કાર્ય એટલે એકદમ ખૂબ જ ટફ. એટલે જે આ કાર્યક્રમ જે આયોજન કર્યું છે એ સાથીઓ માટે ખૂબ ખૂબ અભિનંદન અને એ લોકોને આપણે તાળીઓથી સ્વાગત કરી લઈએ સાથીઓ. કારણ અમે છેલ્લા સતત 15 વર્ષથી આ કાર્યક્રમો કરીએ છીએ. ગાળ બી ખાવા પડે છે, માર બી ખાવા પડે છે, બધી જ પરિસ્થિતિઓ અમે જોઈને અહીંયા સુધી પહોંચ્યા છે. હમણાં જ જાન્યુઆરી 13, 14, 15 જે પૂરા દેશના કરીબ કરીબ 5 લાખ આદિવાસીઓ દેશ અને દુનિયાના કરીબ 13 કન્ટ્રીથી આપણો આદિવાસી સમાજ ભેગો થયો હતો મહારાષ્ટ્રમાં, જ્યાં અમેરિકન આદિવાસી હોય, ઓસ્ટ્રેલિયાના હોય, ઇટલીના હોય, સાથે જ આ લેહ લદ્દાખથી આપણા સોનમ વાંગચુક જેમના આવેલ હતા. તમામ સમાજના રાજકીય પક્ષોના આગેવાનો, IAS, IPS, IFS, IRS, doctor, engineer, advocate, તમામ ક્ષેત્રથી ત્યાં આખો સમાજ ભેગો થયો હતો. તો વાત એક જ આવે છે કે કેમ આદિવાસીઓ એક થવું પડે, કેમ આદિવાસીઓએ ભેગું થવું જોઈએ. સેલવાસમાં અમે સતત સંઘર્ષ કરી રહ્યા છીએ. આનંદભાઈને તમે અહીંયા સતત સંઘર્ષ કરી જોઈ રહ્યા છો. ચૈતરભાઈ વસાવાને સતત તમે સંઘર્ષ કરી રહ્યા છો. તો આ જે બધી પરિસ્થિતિઓ સાથીઓ, કારણ કે આવનાર દિવસોમાં જે આદિવાસી સમાજને લઈને જ્યારે વાત આવી છે કે ભાઈ જનજાગૃતિ અને વાત આવી છે સંસ્કૃતિ, આ વિસ્તારમાં મારા ખ્યાલથી ધોડિયા સમાજ વધારે, કોણ કોણ ઘર બોલે ધોડિયા ભાષામાં? જીરીક હાથ ઉભા કરા તે. ધોડિયા ભાષામાં નાય આવડે તો હીખી આઈ જા. કારણ કે જ્યાં સુધી હવે મહારાષ્ટ્રમાં ફરીથી શરૂ વી ગયો હે કે જ્યાં સુધી तुम्ही ધોડિયા નાય બોલજા, વારલી નાય બોલા, કોંકણી નાય બોલા, ત્યાં સુધી તમારા જાતિનો દાખલો ના જડી. પછી तुम्ही કુલાક બી મેં આદિવાસી, આદિવાસી, આદિવાસી કરા, જ્યાં સુધી તમે દાખલો નાય લઈ ગયા, ત્યાં તમારે કોઈ નોકરી, કોઈ એજ્યુકેશન કાંઈ નહીં જડી. એટલે જે હિન્દી બોલા, ઇંગ્લિશ બોલા, કાંઈ બી બોલા, પણ ઘરમાં આપણી માતૃભાષા. પણ નાચતા આવડતા હે, નાચતા આવડતા કા? નાચતા આવડતા હે ને? નાચુલા બી હીખી લઈ જા. કદી કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન આવે તાઈ. જે આદિવાસી ભાષા બોલી, જ્યાં આદિવાસી નાચના આવડી, જ્યાં આણે ઘરમાં ફોટા પહેરલું કે ઘરમાં આદિવાસી દેવી દેવતા ફોટા હે કે દૂસરા હે એમ, એમ બી હેરવામાં આવી. ત્યાર પછી બારમાઈ વિધિ કા કરતા જા, વિવાહ કા કરતા, પરોળિયા આખતા કે નહીં, એ તમામ પ્રકારની સાત આઠ પ્રકારની તમારી ટેસ્ટ લેવામાં આવી. ત્યાર પછી જાતિનો દાખલો દેવામાં આવે થાય. એટલે જનજાગૃતિ અભિયાનના રૂપે એ બધી ચર્ચા હું કરેલા આવનારા અવસ્થા પર કે આવનાર સમયમાં કે જે વર્તમાન સરકાર આય, જે આદિવાસી વાત કરે કે આદિવાસી એક સાઈડ સુપ્રીમ કોર્ટ આખે, સુપ્રીમ કોર્ટ કાંઈ ખા કે રામ ભગવાન અયોધ્યામાં તાણી જગા આય, આખી દેશે માની લીધા ને. એ સુપ્રીમ કોર્ટ આખા કે આદિવાસી એ દેશનો મૂળ બીજ આય, મૂળ સોચ આય, મૂળ માલિક આય, કદી નહીં સ્વીકારે? જે રામ ભગવાને સ્વીકારી લીધો, ત્યાં સુપ્રીમ કોર્ટ આખા એટલે મેં કહેતી જગા રામ ભગવાન આય, ઠીક હે, આસ્થા તો હોતી, પણ તે સુપ્રીમ કોર્ટ કે, એ સુપ્રીમ કોર્ટ કે આદિવાસી દેશનું મૂળ બીજ છે, 92% લોકો બહારથી આવેલા છે. એટલે અમે તો ખુમાર અહીંયા હોય કે પૂરા દેશમાં એક વાત આદિવાસીઓ સમજાય. એ દમણના સાંસદ મારા મિત્ર ઉમેશભાઈ પટેલ જેવા સાથીઓ, અમે ચર્ચા કરી કે ભાઈ જે વર્તમાન સમયમાં જે પરિસ્થિતિ ઊભી રહી છે સાથીઓ, કે તમે સભ્ય બની જાઓ કે સરપંચ બની જાઓ કે એમએલએ બની જાઓ, કોઈ મિનિસ્ટર બની જાઓ, તો તમે આદિવાસીનું ઉત્થાન કરી લેવો હોય, એવું જે કોઈ યુવાઓનું માનસિકતા ચાલતો હોય તો એ વહેમ કાઢી નાખજો કે સરકારના સિસ્ટમનો હિસ્સો બનીને મેં સમાજનું ઉત્થાન કરી દેવા, વિકાસ કરી દેવા, એવું કઈ દિમાગમાં યુવાન ચાલતો હોય કે કોઈ સાથીઓ ચાલતો હોય તો કાઢી નાખો. આ સમય છે, આ દોર છે સામૂહિક સંઘર્ષનો. અનંતભાઈ એકલા કઈ નહીં કરી શકે, કલ્પેશભાઈ એકલા કઈ નહીં કરી શકે, પણ કલ્પેશભાઈને અનંતભાઈ જેવાને સમાજનો સાથ અને સહયોગ જોશે તો આ સિસ્ટમ સામે લડી શકશે.
કે આ સિસ્ટમ તો નફટ, હમણાં તો સંવિધાનને નથી માનતા, કાનૂનને નથી માનતા. જે સંવિધાન, સાચું જૂઠું સંવિધાન છે, ત્યારે આપણે માંડ માંડ ભેગા થતા છે, ત્યારે આપણે ભેગા થવા દઈ. એ તો આ તો જ્યારે જ્યારે આદિવાસીઓ ભેગા થાય તો એ લોકોને પેટમાં દુખે કે આદિવાસીઓને જોઈએ શું, આદિવાસીઓને ભેગા કેમ થવા લાગ્યા? આ વાત અમુક જે માનસિકતાના લોકોને છે, એ લોકો તકલીફ થઈ રહી છે વસ્તુ પર. કે હવે આદિવાસીઓ બોલવા લાગ્યો, આદિવાસીઓ ઇતિહાસની વાત કરવા લાગ્યો. હવે આ નવેરા ગામમાં, વલસાડ નજીક વિસ્તારમાં આદિવાસીઓ ભેગા થવા લાગ્યા એટલે આદિવાસી કેમ ભેગા થાય? કદાચ આ પ્રોગ્રામ પછી જે આપણા જ સમાજના અમુક લોકો જે આયોજકો છે એના પર દબાવ બી લાવશે, પ્રેશર બી લાવશે, કેમ તમે અનંત પટેલ હીરો બનાવો છો, કેમ તમે કલ્પેશને બોલાવો છો, કેમ તમે પ્રભુ ટોકિયાને બોલાવો છો, સમાજને તમે તોડવાનું કામ કરો છો, આ બી આરોપ લાગશે સાથીઓ. પણ એક વાત તમને હું સ્પષ્ટ કહી દઉં, સેલવાસથી આવજો, હું અહીં આવીને મારે તો રાજનીતિ નથી કરવી, પણ અમારે તો એક જ લક્ષ્ય, મંચ કોઈ પણ હોય, સમાજ એક થાય, સમાજ ભેગો થાય, અને જ્યારે બી સમાજના હક અધિકારની વાત આવતી હોય તો સમાજ એક મંચ આવીને સંઘર્ષ કરવા તૈયાર થાય, એ કામ અમે તો કરી રહ્યા સાથીઓ. બીજું જે મારે કહેવાનું છે, આ નવેરા છે, આગળ પારડી વિસ્તાર કે વલસાડ વિસ્તાર કે ધરમપુર હોય કે તમામે તમામ આદિવાસીઓ તાલુકા અને જિલ્લાથી બહાર નીકળવા પડશે. કેમ કે જ્યારે આપણા સામાજિક કાર્યો થાય, જ્યારે આપણા લગ્ન પ્રસંગો થાય, ત્યારે પારડી હોય, વલસાડ હોય, સેલવાસ હોય કે મહારાષ્ટ્ર હોય કે સુરત હોય સુધી પહોંચી જાય આપણે લગ્ન પ્રસંગના કાર્યક્રમમાં, કે સુરતની દીકરી આપણે ગામમાં લાવીને આપણે ગામ વિસ્તારમાં જે સમસ્યાઓ છે એ સમસ્યા હવે મધ્યપ્રદેશ, ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન વિસ્તારમાં શરૂ થઈ ગઈ છે સાથીઓ. જે વિકાસના જે કાર્યો આવી રહ્યા છે, કહેવાય છે કે અનુસૂચિત જે શેડ્યુલ એરિયા છે, અનુસૂચિત પાંચમા વિસ્તારમાં છે, આદિવાસી સલાહકાર સમિતિની વાત આવે છે, પણ કઈ જગ્યા પર જ્યાં સંવિધાન છે, કાનૂન છે, રૂઢિ પ્રથા છે, તમામ પ્રકારની વસ્તુ છે, પણ રોડ હોય, ચેક ડેમ હોય કે મોટા ડેમો લાવવાનો હોય કે પછી જે મોટા મોટી કોરિડોર લાવવાની, કોઈ બી પ્રોજેક્ટ લાવવાનો હોય, આદિવાસી વિસ્તારમાં જ લાવવાના. કેમ કે આદિવાસી વિસ્તારમાં સસ્તું પડે ને, જમીનનો ભાવ ઓછો આપવો પડે. તો આ તમામ પ્રકારની જે સરકારો છે આ વર્તમાન સમયમાં સાચો ખૂબ જ કઠિન સમય છે, એટલે અમે તમામ પ્રકારની કોશિશ કરી રહ્યા છે. ડિજિટલ, એક સાઈડ આપણે આદિવાસી વાત નહીં કરી રહ્યા છે, આદિવાસી યુગની વાત કરી રહ્યા છે, અને એક સાઈડ રહે છે આપણે ડિજિટલ યુગ. હમણાં જે આભાસી મુદ્રાઓ પણ આવી રહી છે, ફક્ત આંકડા દેખાય કે બેંકો પાસે હવે નોટ નથી. અગર આપણા બેંકમાં અગર આપણા 25-50 લાખ કે પડેલા હોય, તમે ખાલી 10 લાખ રૂપિયા માંગવા જાઓ, તમને કલાક બેસાડશે કે સાહેબ, 10 લાખ વ્યવસ્થા કરો, આપણે જરાક બેસો, કાં તો અમે ઘરે પહોંચાડી દઈએ. તો ડિજિટલ યુગમાં ફક્ત આંકડા, આભાસી મુદ્રાઓ જ ફરી રહ્યા છે વસ્તુઓ પર. તો આવનાર સમયમાં સરકાર પાસે નોટ પણ નથી. તો આવનાર સમયમાં, આવનાર 5-10 વર્ષમાં આદિવાસી પાસે હમણાં વધારે એટેક એટલે થયો કે આદિવાસી પાસે જમીન છે, આદિવાસી પાસે સંસાધન છે, જલ, જંગલ, જમીન છે, તમામ બધી વસ્તુઓ છે. જે વસ્તુ આ લોકોને જોઈએ એ તમામ બધી વસ્તુઓ આપણા છે. બધા એક થાઓ, ભેગા થઈને આનંદભાઈ જેવા સાથીઓ સંઘર્ષ કરી રહ્યા છે. આનંદભાઈને સહયોગ કરો. કલ્પેશભાઈ જેવા સાથીઓ છે. આ નવેરા ગામમાં જે આદિવાસીઓની, એક વાત જતા જતા કહી દઉં સાથીઓ, જે આદિવાસીઓની હક અધિકારની વાત કરતા હોય, જે અનુસૂચિ પાંચવીની વાત કરતા હોય, જે પેસા કાનૂનની વાત કરતા હોય, જે આદિવાસી સલાહકાર સમિતિની વાત કરતા હોય કે જે રૂઢિ પ્રથા કે કસ્ટમરી લોની વાત કરતા હોય, એવા નેતાઓને સિસ્ટમમાં મોકલો. કારણ કે સંસદમાં કાયદા બને, રાજ્ય એને લાગુ કરવા કે નહીં કરવા એ રાજ્ય તય કરે, અને રાજ્ય તય કરે એના પર અમલીકરણ જિલ્લા કે તાલુકા કે ગ્રામ પંચાયત કરવાનું કે નહીં કરવાનું એ નક્કી કોણ કરે? ગામમાં. એટલે ગામમાં સશક્ત જે આદિવાસી સમાજની સુરક્ષાની વાત કરતા હોય એવા લોકોને સિસ્ટમ આપણે મોકલો. જોહાર, જય આદિવાસી.
ધન્યવાદ, ધન્યવાદ. તેવું જ સ્પીચ ધારદાર, જોરદાર, કાનના પડદા તોડી દે એ રીતની અત્યારે આદિવાસી જળ, જંગલ, જમીન અને આપણી આદિવાસી વાનગીઓ અને
નવેરા ગામે મારા મનના વિચારો કહેવા માટે આવ્યો છું. આપણી અસ્મિતાને ખતમ કરનારા પ્રોજેક્ટો જેવા કે પાર તાપી river link, Bharatmala, National 56, goods train, Statue of Unity, leopard safari park એવા પ્રોજેક્ટો લાવીને અમારી જલ, જંગલ, જમીનને ખતમ કરવાની વાત કરો છો, પણ અમે બી નક્કી કરી લીધું છે, જાન દેંગે, જમીન નહીં. We are not citizen of this country. We are the owners of this country. અમે આ દેશના ફક્ત નાગરિક નથી, અમે આ દેશના માલિક છે. એ વાત તમારે સમજી લેવી પડશે. હંમેશા સંઘર્ષમાં આગળ રહેનાર કલ્પેશ પટેલના માર્ગદર્શક વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ અને મહારોઢી ગ્રામ સભાના અધ્યક્ષ રમેશ દાદા, સણધોળના યુસુફ દાદા પર વહીવટી તંત્ર દ્વારા 15 જેટલા ખોટા ગુનાઓ દાખલ કરવાવાળાને કહેવા માંગુ છું, જે દિવસે હું ભણી ગણીને તમારાથી ઉપરી અધિકારી બનીશ, તે દિવસે મારા સમાજને ખોટી રીતે હેરાન કરવાવાળાને એકને પણ છોડીશ નહીં. આપણું ભલું કરવા માટે 33 કરોડ દેવી દેવતાઓ કે પણ અવતાર લીધા નથી. આ આપણને 12 મહિનામાં 365 દિવસમાં 400થી બી વધારે ઉત્સવ ઉજવીને આર્થિક રીતે બરબાદ કરવાનો એક ષડયંત્ર ગોઠવી લીધો છે. આપણા લોકોએ સામાજિક રીતે સંગઠિત થઈ મજબૂત કેમ થવું એ દિશામાં વિચારવાની જરૂર છે અને સંઘર્ષમાંથી કેવી રીતે બહાર નીકળવું એ દિશામાં વિચારવાની જરૂર છે. भारत आजाद हुआ था तब भी देवी देवताओं की संख्या थी 33 करोड़ और भारत की जनसंख्या थी 30 करोड़, यानी कि कुछ देवता ज्यादा थे, फिर भी वो गुलाम थे। मैं आज दावे के साथ कह सकता हूँ, उन तमाम 33 करोड़ देवी देवता तराजू एक तरफ और हमारा अकेला जननायक डॉक्टर भीमराव आंबेडकर उन सब पे भारी भारी पड़ रहा है।
આપણો ઇતિહાસ જોવા જઈએ તો આપણો સમાજ શક્તિશાળી હતો. આજે ફરીથી શક્તિશાળી બનવા માટે માતાઓ બહેનોને કહેવા માંગુ છું, એક રોટલી ઓછી ખાજો, પરંતુ તમારા દીકરા દીકરીઓને ભણાવજો. કારણ કે બાબા સાહેબ કહેતા હતા, તમારા પગમાં ચંપલ હોય કે ન હોય, પરંતુ તમારા હાથમાં પુસ્તક હોવું જરૂરી છે. જ્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વાંચી રહ્યા હતા, ત્યારે પત્રકારે પૂછ્યું કે તમે ઊંઘ્યા નહીં? ત્યારે મારા ભગવાન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જવાબ આપ્યો કે મારો સમાજ ઊંઘી રહ્યો છે એટલે હું જાગી રહ્યો છું. उसूलों पे जो आँच आए, टकराना जरूरी है। उसूलों पे जो आँच आए, टकराना जरूरी है। जो जिंदा है तो फिर जिंदा नजर आना जरूरी है। અંતે એક પંક્તિ કહીને મારી વાત પૂરી કરીશ. શિક્ષણ અને સંઘર્ષના સંગઠનના એ પ્રણેતા, મજૂરોના એ મસીહા, નિષ્કલંક એ નેતા હતા. ગુણલા કઠે ઘનશ્યામ જેને ભીમ પર એ ભાવ છે, બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે. જય આદિવાસી, જય આદિવાસી, જોહાર.
लगता था कि नहीं लौटे। गलत। जब तक तोड़ेंगे नहीं, तब तक छोड़ेंगे नहीं।
हम ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. જય જોહાર.
અરે એક જ ચાલે, એક જ ચાલે. જય જોહાર વાળા અમે આદિવાસી ગોરિયા. કરીને ભમરી ભાઈમાં ગાલ, જે ચૂકે તેને ગોદો માર ભાઈ, જે ચૂકે તેને ગોદો. આનંદભાઈ રમાડે ગોર, એના પૈસા મારે ગોળ. બિરારને રમો ભાઈ, તમારી શાબાશી થાય. બિરારને રમો ભાઈ, તમારી શાબાશી થાય. ગોરિયા રમો જોઈને, નખે મારો કોઈને. ગોરિયા રમો જોઈને, નખે મારો કોઈને. અરે હાથમાં દુખાણું થાય, લોકોને જોવાનું થાય. હાથમાં દુખાણું થાય, લોકોને જોવાનું થાય. હા, લોકોને જોવાનું થાય તો આપણી ફજેતી થાય. લોકોને જોવાનું થાય, આપણી ફજેતી થાય. આપણી ફજેતી થાય તો ગોરિયાની ઇજ્જત જવાય. આપણી ફજેતી થાય તો ગોરિયાની ઇજ્જત જવાય. અચ્છા. બિરારને રમો ભાઈ, તમારી ગરબી ગવાય.
જય આદિવાસી, જય ભીમ. નમો બુદ્ધાય. સૌને જેનિલ પટેલના ક્રાંતિકારી જોહાર. आदिवासी मेरा धर्म है, जोहर मेरा अभिवादन है, प्रकृति हमारी पूजा है, जंगल हमारी जान है, तीन गांठा हमारी पहचान है। आंबेडकर और बिरसा मेरा स्वाभिमान है, आंबेडकर और बिरसा मेरा स्वाभिमान है। આજના મા બાપને કહેવું છે કે દીકરીને ભણાવો ગણાવો, એને સક્ષમ બનાવો, એને શૂરવીરતાનો પાઠ શીખાવો, એને તલવારબાજી કરતા શીખવો, પણ એને પપ્પાની પારી નહીં, સિંહણ બનાવો, સિંહણ. आंबेडकर, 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 आंबेडकर। इतनी बार भगवान का नाम लिया होता तो स्वर्ग की प्राप्ति हो जाती, लेकिन उनको कौन बताए? ना हम स्वर्ग को मानते हैं, ना हम नरक को मानते हैं, हम तो विज्ञान को मानने वाले लोग हैं, हम तो संविधान को मानने वाले लोग हैं, हम तो बुद्ध और बाबा साहेब को मानने वाले लोग हैं। ये बात तड़ीपार वालों कान खोल के सुन लो, कुत्तों के डर से शेर मरण नहीं करते, कुत्तों के डर से शेर मरण नहीं करते। हम तो बाबा साहेब के बच्चे हैं दादा, किसी बाप से डर नहीं करते। जय भीम, जय भीम, जय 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 संविधान, जोहार।
ધન્યવાદ. જે વિચારો એમણે રજૂ કર્યા, જોરદાર.
જય આદિવાસી, સર્વે પટેલ.
નાગાલેન્ડ કાલી જુવાન આજે અહીં મનના વિચારે કહેવા માટે આવ્યા છું. संभल के हाथ पकड़ के चलो, दूसरे लोगों का पैर पकड़ने की जरूरत नहीं पड़ेगी। ચોર તેરી કોઈ ઢાંકી નથી શકતું. દરિયાની લહેરોને કોઈ રોકી નથી શકતું. એ પણ ચાલુ છે અને ખબર છે. તે વીર વિચારે કોઈ કાપી નથી શકતું. તે વીર વિચારે કોઈ રોકી નથી શકતું. किसी ने सर झुकाने की बात की तो सर कटा लेंगे, मतलब सर झुकेगा नहीं। बाबा साहब कहते थे, सक्सेस बनो, उठो, जागो, संघर्ष करो। जय भीम, जय संविधान, जय जोहार।
શાન આપવું પડે તો આપી દેશું, પણ જમીન નહીં, કારણ કે આપણા પાસે જમીન સિવાય હવે કંઈ બચ્યું નથી. થોડાક દિવસ. જય આદિવાસી! और लड़ेंगे, और લડેંગે. અને નવેરા ગામમાં
પહેલામાં અહીં આખા પેજવા કોહક લગના તી વાત કરે.